યાત્રાધામ દ્વારકામાં જાહેરનામાના કાયદાના લીરે લીરા ઉડાડ્યા. દ્વારકાવાસીઓ માટે યોજાયેલા સ્પેશિયલ સ્ક્રીનિંગમાં લાલો ફિલ્મની ટીમે કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કર્યું. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ડ્રોન ઉડાડવા પર સખત પ્રતિબંધ હોવા છતાં સર્કિટ હાઉસ ગ્રાઉન્ડમાં બેખૌફ રીતે ડ્રોન શૂટિંગ કરાયું. તંત્રની મીઠી નજર હેઠળ અધિક કલેક્ટરના જાહેરનામાની એસી તેસી કરીને ફિલ્મ ટીમે સુરક્ષા વ્યવસ્થાના ધજાગરા ઉડાડ્યા. શું નિયમો ફક્ત સામાન્ય જનતા માટે જ છે? વીઆઈપી પ્રોગ્રામ અને રાજકારણીઓના ફંક્શનમાં ડ્રોનની મંજૂરી મેળવવી રમત વાત છે? જો કોઈ સામાન્ય નાગરિક મંજૂરી માંગે તો નિયમોની દિવાલ આડી આવે છે, તો પછી લાલો ફિલ્મની ટીમને આટલી છૂટછાટ કોણે આપી? જાહેર શાંતિ અને સલામતીના નામે લાગુ કરાયેલા પ્રતિબંધનો ભંગ કરનારાઓ સામે તંત્ર લાલ આંખ ક્યારે કરશે? Reporter Ghanshyamsinh Vadher, T V seven live news, Devbhumi Dwarka.